ઘોઘંબા તાલુકામાં નવ ઓગસ્ટના રોજ આદિવાસી દિવસની ઉજવણી કરાશે. તેના આયોજનના ભાગરૂપે ઘોઘંબા તાલુકા પંચાયતના હોલમાં મિટિંગ યોજાઈ હતી, જેમાં હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર અને કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. બંને ધારાસભ્યોએ ગત વર્ષે થયેલા સફળ આયોજન બદલ અભિનંદન પાઠવી આ વર્ષે પણ કાર્યક્રમ સફળ થાય અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજ કાર્યક્રમમાં હાજરી આપે તે માટે જિલ્લા, તાલુકા પંચાયતના સભ્યો તથા સરપંચોને જવાબદારી સોંપી હતી. ધારાસભ્યોએ વડાપ્રધાન મોદીના શાસનમાં આદિવાસીઓને વનબંધુ કલ્યાણ યોજના સહિત ઘણી બધી યોજનાઓ આદિવાસી વિકાસ માટે બનાવવામાં આવી હોવાની માહિતી આપી હતી. નવ ઓગસ્ટે સમગ્ર GUJARATમાં ઘોઘંબાનું નામ ગુંજે તેવો કાર્યક્રમ કરવા માટે હાકલ કરી હતી.
નવમી તારીખે વિશ્વ આદિ દિવસની જે ઉજવણી કરવાની છે એના નિમિત્તે અમારે ઘોઘંબામાં બંને ધારાસભ્યશ્રીના નેજા હેઠળ આ કાર્યક્રમ પૂરા GUJARATમાં ઘોઘંબાનો આદિવાસી ઉજવણીનો પ્રસંગ જે છે એ દીપી ઉઠે એના માટે તમામ સરપંચશ્રી, ચૂંટાયેલી પાંખ અને સંગઠનના લોકોએ ભેગા મળીને આજે એ કાર્યક્રમને આગળ ધપાવવા માટે આયોજન કર્યું છે.
GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.